તો કેમ છો મારા કલેજાઓ? તો હું છું કેતન રાખવાણી ને મારા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપણે આપણે ડેલી રૂટીન ઉપર ઉઠી ગયા છે. તો હાલે જાય હેઠે દેવપતિ કરી લઈ સિરાઈને પછી હાલે જાય દુકાને, હાલે જાય ગોંડલ. તો હાલે જાય હેઠે ટેબલ લેતો જવાનું છે. તો આપણા દુકાને થઈ ગયા નવરા, આવી ગયા ગોંડલ નાસ્તો કરવા. આવી ગયો નાસ્તો કરવા. સેવ ખમણી ગૌતમભાઈ નાસ્તો કરાવી દે છે.
એ તું મારો સીન લેમાં એલા.
પછી નાસ્તો કરીને દુકાને આવે તો થોડું ઘણું કામકાજ છે એ બધું પતાવી દે. ભાગ ને એવું ઉતારવાનો છે, ભાગ ખાલી થઈ ગયો છે ને સોડા ગોઠવવાની છે. પેલા ભાગ ઉતાર લઈ, ભાગ ગોઠવાઈ ગયો છે. આપણે નાના જમીન થઈ ગયા નવરા ને ગોંડલ જવાનું છે. તો ગોંડલ જઈ આવી પેલા જાંબુ લેવા જવાના છે. આપણે મેલડીમાન મંદિરે પ્રસાદ જે લેવાની તો પેલા જાંબુ લઈ આવી અને વાયલા જાય ગોંડલ. તો આપણે ટાણો ગોંડલ પોગી ગયા અને જાંબુ લઈ લીધા છે. તો વાયલા જાય મેલડીમાન મંદિરે. હાલો
હાલો.
તો આપણે આવી ગયા તાણ મેલડીમાન મંદિરે. તો આપણે મેલડીમાન મંદિરે તાણ પહોંચી ગયા છે. મેલડીમાં એવા છે અને ટાણા આપણે ગરબીની બાળાને બધી જમાડવાનું ચાલુ છે પ્રસાદી. તો આપણે બધી ગરબીવાળી બાળકા બધી બાળાઓ આવી ગઈ છે અને મેલડીમાન મંદિરે આપણે આવી ગયા અને પ્રસાદી ચાલુ થઈ ગઈ છે. હા, એ તો આપણે આવ્યા હતા એક દોસ્તારને તેડવા અને જાંબાડી જોઈ લો વરસાદ બાકી જગ્યાએ બોલાવી દે. વરસાદ દે એટલે પછી હાલ્યા જાય મેલડીમાન મંદિરે. બાકા જગ્યાએ બોલાવી વરસાદે પણ જાંબાડી આ નમૂનો. તો વરસાદ રહી ગયો હે. હવે હાલ્યા જાય મેલડીમાન મંદિરે, દોસ્તારને તેડી આવ્યા હે. મેલડીમાન મંદિરે હાલ્યા જાય પ્રસાદી લેવાના છે બાકી છે, તો પ્રસાદી લઈ આવીએ અને વરસાદ રહી ગયો તો હાલ્યા જાય મેલડીમાન મંદિરે. તો આપણે મેલડીમાન મંદિરે પહોંચી ગયા હે અને પ્રસાદી ચાલુ થઈ ગઈ, તો આપણે પ્રસાદી લઈ લઈ.
તારે ક્યાં ગાવું હે વળી ના પાડતો.
બધા ગ્રુપ બેસી ગયો અને પ્રસાદી લઈ લે હવે. તો આપણે મેલડીમાન પ્રસાદી લઈને વહી આવે ઘરે અને વહી આપણે આપણા રૂમમાં. તો વ્લોગ અહીંયા પૂરો કરી દો. તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે બીજા વ્લોગમાં. ત્યાં સુધી રામ રામ અને વંદે માતરમ.